પેપર 3 શિક્ષણ ખાતાના નિયમો અને ધારા ધોરણો. પ્રશ્ન નંબર 5, ગુજરાત શિક્ષણ કાયદો સુધારા વિધેયક 2010માં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અધિનિયમ 1972ને કઈ કલમમાં સુધારો કરવામાં આવ્યો? અ છે 41, બ છે 41 ક કલમ, ક છે 41 ખ કલમ અને ડ છે 35. તો જવાબ છે 35. શિક્ષક મિત્રો, તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે મિત્રો તૈયારી કરે છે તેને પણ મોકલજો. 2009માં કેટલા મીટરના અંતરે રાજ્ય સરકારે માધ્યમિક શાળા શરૂ કરવાનો નિર્ણય કર્યો? અ 5 કિલોમીટર, 7.5 કિલોમીટર, 10 કિલોમીટર, દરેક 2000ની વસ્તી અને 5 કિલોમીટર. તો જવાબ છે 5 કિલોમીટર અંતરે રાજ્ય સરકારે નિર્ણય કર્યો હતો. પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ, નીચેનામાંથી શેની નોંધ સેવા પોથીમાં કરવામાં આવતી નથી? આમાં છે અ હાજર થયાની નોંધ, બ પગાર બંધાણી, ક ચારિત્ર, ડ ઇજાફો. તો છે કે ચારિત્રની નોંધ છે તે હંમેશા સેવા પોથીમાં કરવામાં આવતી નથી. આઠમું છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કેટલા કલાક શૈક્ષણિક કાર્ય થવું જોઈએ? અ 27 કલાક, બ 30 કલાક, ક છે 21 કલાક કે ડ 25 કલાક. તો 27 કલાક થવું જોઈએ. નવમું છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં વર્ગ ક હોદ્દાની રૂએ નીચેના પૈકી કોણ સભ્ય નથી? અ છે ઉચ્ચ શિક્ષણ કમિશનર, બ પ્રાથમિક શિક્ષણ નિયામક, ક અધ્યક્ષ રાજ્ય પરીક્ષા બોર્ડ કે ડ જિલ્લા શિક્ષણ અધિકારી. તો જવાબ ડ છે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ નથી, સભ્ય નથી. દસમું છે, શાળાના સામાન્ય રજિસ્ટરમાં જન્મ તારીખમાં સુધારો કરવા વિદ્યાર્થીઓના વાલી પાસેથી શાળાએ નીચેના પૈકી કયો આધાર માંગવો ફરજિયાત છે? તો એમાં અ છે તલાટીનો દાખલો, બ છે ગામના દફતરના જન્મ રજિસ્ટરમાંથી ઉતારો, ક છે સરપંચનો દાખલો અને ડ માતા પિતા કે વાલીમાં લિખિતમાં આપેલું જન્મનું પ્રમાણપત્ર. તો જવાબ છે બ ગામના દફતરના જન્મ રજિસ્ટરમાંથી ઉતારો.